હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી. ભાઈ, સવારના વાગ્યા છે 9 અને પાછળ જોવો તમે, ધુમ્મસ ધુમ્મસ થઈ રહ્યો. બરફ પડ્યો થોડો થોડો અને ધુમ્મસ ધુમ્મસ, બહુ ધુમ્મસ, દેખાતું જ નહીં કોઈ. ઝાડ ઉપર જો, જોડે એમ ધોળા ધોળા ફૂલ હોય ને એવું લાગશે. દૂર દૂર સુધી કશું દેખાતું જ નથી. આ ઘરના પાછળ તો કશું દેખાતું જ નહીં, બધું ધુમ્મસ ધુમ્મસ. અને માપનો માપનો બરફ પડ્યો તે બધું દોડ દોડ થઈ ગયું બધા ઝાડ ઉપર ને એવું. અને અત્યારે ઠંડી હશે, -4થી 5 જેટલી ઠંડી છે. પણ આ ધુમ્મસના લીધે ને એ બધા પવન નહીં તે ઠંડી એટલી વાતી નહીં હાલ. બાકી તો આપણે બનાવી રહીએ, ગરમ પાણી કરવું હાલ તો પીવા માટે. અરે, ગરમ પાણી થાય અને શાક તૈયાર થાય છે આપણા ભાઈ બંનું. ગરમ પાણી પીવું બહુ જરૂરી છે ભાઈ, કેમ કે અત્યારે શરદી વર્દી થાય ને ઠંડુ પાણી પીવો ખાલી ખોટું ગળું ગળું બેસી જાય, એના કરતાં ગરમ પાણી કરીને જ પીવું સારું. ગરમ ગરમ પાણી કરીએ, પછી ચા બા બનાવીએ. બપોરના ભાઈ 2 વાગ્યા, નીકળ્યા બહાર ફરવા માટે, પણ બધું ધુમ્મસ ધુમ્મસ હજી હવાનું. ગાડીઓ ઉપર આ પાણી પાણી છે બધું. ટોપો પહેરી નીકળ્યા છીએ, કશું દેખાતું નહીં, બધું ધુમ્મસ ધુમ્મસ છે. ઠંડીમાં પ્રદીપભાઈએ કપડો ઉકવ્યો હતો. હવે પ્રદીપ, બતાવીએ તારા કપડા કેવા થઈ ગયા, પથ્થર જેવા થઈ ગયા યાર. હે? જોયા?
અડીએ ને તોય
આ વળતી જ નહીં ટી શર્ટ. આ જો, આ શર્ટ ઈનો.
ये शर्ट को छू के देखो खाली।
જોયા, એ નોઈ દીધો શર્ટ આ સીધે સીધો. એ હે, આ ગાભો નીકળી ગયો. આ પ્રદીપનું પેન્ટ કઈ, પ્રદીપ પેન્ટ કાઢજે.
નાડા જુઓ.
અરે, આ તરીને ટીકરા જેવા થઈ ગયા કપડા, બરફ બરફ વાળા. એ આ જો, એ ભરતું જ નહીં યાર. હા, જીમ વાળો નીમ રે જો, જીમ કપડો વાળશો નીમ રે કપડા. હવે અત્યારે એ રહ્યો જાય છે પેલા બાથરૂમમાં હીટર આપ્યું ને તે કણ હુકવવા. બાપ રે, આ હીટર, એ હીટર ઉપર ઉકવી જાય એટલે રેડી થઈ જવા.
બરફ જેવો આવું છે. અરે ઓને હુકાવન જો.
ભાઈ, બપોરના વાગ્યા 3, અત્યારે મસ્ત ચા બનાવી જઈએ. ચા બની રહી છે. બહાર તો મસ્ત ધુમ્મસ ધુમ્મસ જ છે. અને આટલા બ્રેડ તૈયાર કરીએ મસ્ત બટરવાળી, બટર બ્રેડ અને ચા અને અંગાત મસ્ત ઠંડુ વાતાવરણ, બરફ બરફ પડ્યો, મજા જ અલગ આવે. માઉન્ટ આબુ જેવી ફિલિંગ આવે ભાઈ, હે રીતે.
આવા વાતાવરણમાં ચા મળી રહે મસ્ત મજાની, એટલે રેડી, મજા આવી જાય ખાવા પીવામાં. હવે બપોરના તો 3 વાગ્યા અને ભાઈ આ તો બરફ તો ઓછું થવાનું નામ લેતો નહીં. જો ઉપરથી વધે જાય અને આપણે હજી સામાન લેવા જવું હોય તો ભાઈ અમે અહીંથી ગાડી બુકિંગ કરાવી દીધી છે. 3 યુરોમાં કોઈક બુકિંગ થઈ. આમ તો અમે અહીંયાથી ચાલતા ચાલતા સ્ટેશને જઈએ, એથી બસમાં બેસીને જઈએ, પછી રિટર્નમાં અમે ગાડી કરીને આવીએ, કેમ કે બધો સામાન હોય એટલે. પણ આ ઠંડી વધારે એટલે અત્યારે બસમાં જવાનું કોઈ ચાન્સ જ નહીં, જેમ કે ભાઈ શરદી વર્દી થઈ જાય ખાલી ખોટા હેડતા તમે બસ સ્ટેન્ડ સુધી જાઓ તો શરદી વર્દી થઈ જાય ને. આગળ ગાડી નોંધાઈ દીધી 3 યુરોમાં તો ચાલે. અને બરફ તો હજ વધારે જ આવે જ જાય, હજી ધુમ્મસ છે એટલે ભાઈ ગાડી નોંધાઈ દીધી. અને બધું સામાન જે લાવવાનો હોય બીજા સ્ટોરમાંથી જઈને લઈ આવીએ 15-20 દિવસનો, અને પછી એથી પછી રિટર્નમાં પાછી ગાડી તો કરવી જ પડશે, એટલે બધું સામાન બામાન લઈને આવીએ. આવી ગયા હવે બિલ્ડિંગના નેચર. સ્મિત્યો, પ્રદીપ, અને જો બરફ પડ્યો અને ઘાસ બાસ જો બધો બરફ બરફ છે. અને આપણી બોલ્ટ હવે પેલી જે ગાડી બુક કરાવી એટલા આવશે, એમાં બે ભાઈ નીકળીએ. હવે આપણે બુક કરાવી હતી એ ગાડી આવી જઈએ વોક્સ વેગનની. બે નીકળીએ હવે ફટાફટ.
I can feel you in my heart, you in my arms.
Okay, bye bye. પહોંચી ગયા ભાઈ કોફલેન્ડ સ્ટોરે પહોંચી ગયા ભાઈ સ્ટોરમાં. ફટાફટ બધી સામગ્રી લઈ લઈએ. તમને બતાવી જ છે કે સામગ્રી ચેટલા બધી મળે, હા ના હું મળે, સીધું લઈને તમને મળીએ. ચેટલાનું બિલ થાય જોઈએ પછી. સામાન બામાન લઈ લીધો. આ ફ્રોઝન સબ્જીને એવું લીધું, આ બિસ્કિટને એવું લીધું, આ બ્રેડ લીધી અને આ ચીક્કી લીધી. હવે ઉત્તરાયણ આવા થઈ એટલે ચીક્કી વીકી ખાઈએ અને આવું ગાડી પાછી કરી નીકળીએ હવે સીધા રૂમે. તમે બહુ ઠંડી છે બધું. જો તમને માહોલ બતાવું તો જો બહુ ઠંડી ઠંડી છે બધું, બરફ બરફ, થોડો થોડો બરફ પડી ગયો રાત્રે. હવે ફટફટ નીકળીએ ગાડી કરીને અને ફટ દઈને પકે રૂમે. આવી જવી રિટર્નની ગાડી, હવે સીધા રૂમે પહોંચીએ.
આવી ગયા રૂમે, સામાન બામાન મેલ્યો, આવું ગોઠવી દઈએ ફટફટ બધું. થેલીઓ બેલીઓ હરખી પાઈ પેક કરીને મૂકી દઈએ, ફરીથી સામાન લાવવો હોય તો લાવતા ફાવે. ભાઈ, આવીને તો સામાન બામાન બધું સેટ કરી દીધું આપણે. બ્રેડ બ્રેડ લાયા, હા ના બધું, અને બધું સેટ કરી દીધું. અને ભાઈ, આપણા જે એકન slovakia જે આવે એમનો મેસેજ, અમુક લોકોનો મેસેજ આવે કે ભાઈ, એકન ચાર્જર કયા પ્રકારના હોય ને બધું હોય, અલગ કોઈ પિન હોય, શું હોય, તો તમને બતાવીએ. તો જો ભાઈ, આ રહ્યું ચાર્જર છે, બરોબર? અને આપણા જેવા india ના જેવા પ્લગ આવું છે, ડાયરેક્ટ ભરાઈ જાય એવો. પણ તો બી અમુક જગ્યાએ ભાઈ આવા પ્લગ આપેલા નહીં હોતા, તો આપણે શું, કોઈ બી આજુબાજુ દુકાન હોય તો એનાથી આ રહ્યું જે કનેક્ટિંગવાળું ચાર્જર હોય એ લઈ લો, તો એ બેસ્ટ રહે. કે ચમ કે દરેક જગ્યાએ આવા ઓપ્શન નહીં હોતા કે ભાઈ ચાર્જર આપણું india નો વપરાય કે ના વપરાય, બરોબર? એના કરતાં એ કનેક્ટિંગ અંગાત લઈ લો, તો એ ચોક ઓપ્શન ના હોય તો એ બી યુઝ કરી શકાય, બરોબર? તો આ તમને બતાવ્યું ભાઈ એનું ચાર્જર આવી રીતના, જો કે સિમ્પલ જ હોય. આપણા જે પ્લગ આપેલા હોય, જે રૂમમાં પ્લગ હોય એમને સારું, સીધો આપણે india નું ચાર્જર યુઝ થઈ શકાય એમાં. પણ અમુક જગ્યાએ નહીં હોતું, જેમ કે કોઈ રેલવે સ્ટેશન તમે જતા હોય, એરપોર્ટે, હા ના, તો એ કનેક્ટિંગ તમને 500-1000 રૂપિયા મળી રહે, તો એ અંગાત લાવવું સારું. કેમ કે ભાઈ ચાર્જિંગ ના હોય અને અર્જન્ટ કામ હોય તો પછી શું કરો? એના કરતાં ભાઈ એ એક કનેક્ટિંગ અંગાત લઈને જ ફરવાનું કે કોઈ બી જગ્યાએ એ કામ આવે, બરોબર? હવે ખાવા પીવાની તૈયારી કરીએ. અને ભાઈ, આજે 2024નો છેલ્લો દાડો હોય, કાલથી 2025 ચાલુ થાય, તો ખાવા બાવાનું બનાવીએ. અને જે આપણા ભાઈબંધો જેમને subscribe કર્યું, હા ના, એ બધાને હેપી ન્યૂ યર. કાલ 2025 ચાલુ થાય, આ આપણો છેલ્લો વ્લોગ 2024નો. જે લોકોએ સપોર્ટ કર્યો એમના દિલથી thank you, અને આવી રીતના સપોર્ટ કરતા રહેજો, બરોબર? બાકી ચલો, ખાવા પીવાની તૈયારી કરીએ. ભાઈ, ન્યૂ યરના ફટાકડા ચાલુ કરી દીધા અત્યારથી અમને. આમ બધા રૂમમાંથી બોઘા બોઘા પાડે જો. હા હા, હજી ન્યૂ યર ચાલુ થતા હજી તો 2 કલાકની વાર છે. ઓહો, હા, તો ભાઈ, ખાવા પીવાનું તો આપણે ખાઈ લીધું બનાવીને, અને ભાઈ રાતના 12 વાગી ગયા, 12 વાગી ગયા અને બહાર ફટાકડાને 2 કલાક પહેલાંથી સ્ટાર્ટિંગ થઈ ગયા હતા ફૂટવાના, બરોબર? તો ભાઈ, નવું વર્ષ ચાલુ થઈ ગયું 2025, તો ભાઈ મારા તરફથી રામ રામ, નવા વર્ષના હેપી ન્યૂ યર. અને ભાઈ, તમે બી ખૂબ આગળ વધો અને આપણને બી ભાઈ વિડીયો like કરતા રહેજો, share કરતા રહેજો. આપણે slovakiaની બધી ઇન્ફોર્મેશન લાવીશું આપણા ચેનલ ઉપર, તો આવી રીતના જ આપણને સપોર્ટ કરજો. ભાઈ, આપણે ચેનલ બનાવી હતી 2024ના ડિસેમ્બરમાં અને આપણને સારો એવો સપોર્ટ મળ્યો, તો આવો જ સપોર્ટ આપણે 2025માં કરતા રહેજો તમે, બરોબર? આપણા બધા ઇન્ફોર્મેશનના વિડીયો આવશે જ. અને ભાઈ બધા તમે બી ખૂબ આગળ વધજો એવી આપણી આશા. તો ભાઈ, હવે આપણે મળીએ સીધા 2025ના એક નવા વિડીયોમાં. ત્યાં સુધી ભાઈ રામ રામ.